કરજણ પોલીસે ૩૧ લાખ ઉપરાંત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક ઇસમની ધરપકડ કરી. વડોદરા જિલ્લાના કરજણ નજીકથી કરજણ પોલીસે મોટી માત્રામાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર કરજણ પોલીસને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક બંધ બોડીવાળુ આઇસર નંબર એમ એચ 43 બીપી 0819 ભરૂચ તરફથી વડોદરા તરફ જનાર છે, જેમાં ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લીશ દારૂનો જથ્થો ભરેલ છે. જેથી પોલીસ સ્ટાફ સાથે બામણગામા બસ સ્ટેશનથી થોડે આગળ હોરીઝન ઇન્ડસ્ટ્રીઝની સામે કરજણથી વડોદરા તરફ નેશનલ હાઈવે નંબર 43 રોડ ઉપર છુટાછવાયા ઉભા રહેલ અને આઇસર નંબર એમએચ 43 બીપી 0819ની વોચમાં હતા. દરમિયાન થોડીવારમાં કરજણ તરફથી વડોદરા તરફ ટ્રેક ઉપર ઉપરોક્ત વર્ણનવાળુ આઇસર નંબર એમએચ 43 બીપી 0819 આવતા રોડ ઉપર ટ્રાફિક જામ કરાવી આઇસરને ઉભુ રખાવી અને આઇસરનો પાછળનો દરવાજો ખોલી આઇસરમાં જોતા ખાતરી તપાસ કરી તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ મળી આવ્યો હતો. જે વિદેશી દારૂની કંપની સીલબંધ બોટલો નંગ 31,440 કી રૂપિયા 31,44,000ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. આરોપીને ઇંગ્લીશ દારૂ ભરેલ ગાડી કયાંથી ભરેલ તે બાબતે પૂછતા જણાવેલ કે મોબાઈલ નંબર 889190123 નાઓએ આ વિદેશી દારૂ ભરાવી આઇસર ગાડી ગોવા કરસનવાડ ખાતે આપી ગયેલ અને આ વિદેશી દારૂ ભરેલ આઇસર ગાડી કોને આપવાની છે તે બાબતે મને કોઈ પણ ખબર નથી, પરંતુ તેઓએ મને ફોનમાં જણાવેલ કે ગુજરાત હાલોલ ગોધરા હાઈવે ઉપર જઈ ફોન કરવા જણાવેલ તેવી હકીકત હિન્દીમાં જણાવેલ. જેથી કરજણ પોલીસ સ્ટેશનમાં ઇપીકો કલમ 65, 475, 471 તથા પ્રોહી એકમ કલમ 65 એ ઈ 93, 81, 83 મુજબ ગુનો નોંધી કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પીનુ થોમસ ચાકો, ઉ. 39, ધંધો ડ્રાઇવિંગ, રહે. કનમથરા હાઉસ, અડીમાલી પંચાયત, ગામ મનકડમ, તાલુકો દેવીકુલમ, જી. ઇડુક્કી હોવાનું સામે આવ્યું છે. યાકુબ.